ભૂખ ન લાગતી હોય, પેટ ભર્યું ભર્યું લાગતું હોય, પેટમાં દબદબો જેવું લાગતું હોય, પેટ ફૂલેલું લાગતું હોય અથવા તો પાચન શક્તિ મંદ પડી ગઈ હોય, પેટમાં સામાન્ય દુખાવો થતો હોય, તો સામાન્ય રીતે જોઈએ તો આ બધા વાયુના લક્ષણો છે. વાયુ એટલે કે ગેસ. ક્યારેક ઉર્ધ્વ વાયુની સમસ્યા પણ અમુક લોકોને થઈ જતી હોય છે. એની માટે હિંગ અને ઘીનો સરસ મજાનો પ્રયોગ જણાવું છું કે વટાણા જેવડી હિંગની ગોળીઓ વાળવાની છે, એ પણ ગાયના ઘીમાં, અને સરસ મજાની ગોળીઓ વળાઈ જાય ત્યારબાદ તમને જ્યારે આ પ્રકારના વાયુ ગેસના લક્ષણો શરીરમાં જણાય ત્યારે તમારે એક ગોળીનું સેવન પાણી સાથે કરી લેવાનું છે. એટલે તમને સરસ મજાની ભૂખ પણ ઉઘડીને લાગશે અને વાયુ તમારો સંપૂર્ણ રીતે શાંત થઈ જશે. સામાન્ય રીતે આપણે દાળ ભાતમાં વઘાર તરીકે તો એનો પ્રયોગ કરતા જ હોય, પણ આ રીતે પણ હિંગનો પ્રયોગ કરી શકાય છે. જે લોકોને અમ્લપિત્ત, એસિડિટી કે હાઇપર એસિડિટીના મુદ્દા હોય કે ચાંદી કે અલ્સરના મુદ્દા હોય, એવા લોકો હિંગનો પ્રયોગ ન કરવો જોઈએ.